Ahmedabad માં ઝડપથી વિકસતો એવો Kasindra એરિયા બંગલા માટે ખૂબ જ ફેમસ છે. તો આજે આપણે ત્યાં 4 BHKનો Villa જોઈએ. અલ્ટ્રા લક્ઝરિયસ સ્કીમ બનવાની છે, આ કન્સ્ટ્રક્શન ચાલુ છે. 68 બંગલાની સ્કીમ છે. ચલો અંદરથી આજે Villa એક્સપ્લોર કરીએ. 19 બાય 13નો તમારો લિવિંગ રૂમ. આ સેમ્પલ Villa છે. આ મુજબ તમે પણ ફર્નિચર કરાવી શકો ઘરમાં. સીલિંગ હાઇટ આમાં બહુ જ સારી આપી છે. 14 બાય 9નો તમારો ડાઇનિંગ રહેશે અહીંયા. 9 બાય 11.25નું તમારું કિચન છે. જો પાછળનું બેકયાર્ડ કેવડું મોટું મળે છે. 270 વારથી લઈને 845 વારના આમાં પ્લોટ છે. જો ડાઇનિંગમાંથી સીધું ગાર્ડનમાં જઈ શકો તમે. 330 વારથી લઈને 360 વાર સુધીનું આમાં બાંધકામ મળી જશે તમને. ગ્રાઉન્ડ ફ્લોર પર તમને પહેલો બેડરૂમ મળે છે અહીંયા. 10 બાય 11ની સાઇઝનો છે. આની અંદર અટેચ ટોયલેટ મળી જાય છે તમને. 4.25 બાય 6.5નું, એટલે ઘરના વડીલો માટે બેસ્ટ બેડરૂમ છે આ. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એક કોમન ટોયલેટ પણ તમને મળે છે. ચલો હવે પહેલે માળે બે બેડરૂમ છે, બંને જોઈએ. બહુ જ મસ્ત સાઇઝ છે બેડરૂમની. 17 બાય 11નો છે આ બેડરૂમ. એન્વાયરમેન્ટ બહુ જ મસ્ત છે, ચારે બાજુ ગ્રીનરી છે અને ઘરમાં બ્રાઇટનેસ મસ્ત રહેવાની છે. અને અલ્ટ્રા લક્ઝરિયસ સ્કીમ છે. અંદર સ્વિમિંગ પુલ, જિમ્નેશિયમ, બધી બહુ બધી એમ્યુનિટીઝ છે. 6.5 બાય 11નું આમાં બાથરૂમ મળે જ તમને. જે લોકો અમારી સાથે આ વિડીયોથી નવા જોડાયા હોય તેમને રિક્વેસ્ટ છે, પ્લીઝ અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. 19 બાય 12.5નો આ ત્રીજો બેડરૂમ છે ઘરનો. 18 બાય 4ની આમાં બાલ્કની મળવાની છે તમને.
8 બાય 9ની સાઇઝનો આમાં બાથરૂમ મળી જશે. ચલો, હવે સેકન્ડ ફ્લોર પર જઈએ અને સ્યુટ રૂમ જોઈએ. બહુ મસ્ત સાઇઝ છે એની. અનકટ વિડીયો છે એટલે થોડો લાંબો છે, પણ બન્યા રહેજો, બહુ જ મસ્ત છે. આ છેલ્લો બેડરૂમ જોવા જેવો છે, 24 બાય 11નો. જો આમાં આ રીતે તમે થિયેટર બનાવી શકો છે ને, જોરદાર જગ્યા જો કેવડી મોટી છે. હવે આને તમે બેડરૂમ તરીકે યુઝ કરો અથવા આ રીતે તમે સિનેમા બનાવી દો, અંદર હોમ થિયેટર તમારું લગાડી દો. 8 બાય 9નું આમાં બાથરૂમ મળે છે. કિંમત છે આની 1 કરોડ ને 35 લાખથી શરૂ થાય છે. સાઇઝ મુજબ પછી કિંમત વધઘટ થાય. 19 બાય 17.5નું તમારું ટેરેસ છે. જય હિન્દ, જય ભારત.